નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્ત્વના આપ સૌનો ઉપયોગી એવા વીસ મોટા સમાચાર વિશે વિડીયોમાં આગળ વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો પચીસ નવેમ્બર સુધી ખેડૂતો સહાય મેળવવા માટે અરજી કરી શકશે. પંદર દિવસ સુધી સહાય અરજી માટે પોર્ટલ ખુલ્લું રહેશે. કૃષિ રાહત પેકેજ પોર્ટલ પર ખેડૂતો અરજી કરી શકશે. વીસી કે વીએલઈ ઓનલાઈન અરજી કરી શકશે. જોકે અરજી માટે ખેડૂતોને કોઈપણ ફી ચૂકવવાની નહીં રહે. ખેડૂતોને પ્રતિ હેક્ટર બાવીસ હજાર રૂપિયાનું સહાય મળશે. જોકે બે હેક્ટરની મર્યાદામાં વધુમાં વધુ ચુમ્માલીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે. જોકે કિસાન સંઘનું કહેવું છે કે ગુજરાત સરકારનું ઐતિહાસિક કૃષિ પેકેજ એ માત્ર પડીકું છે. દસ હજાર કરોડ રૂપિયાનું પેકેજ, પરંતુ ખેડૂતને વીઘે માત્ર પાંત્રીસો રૂપિયા જ મળશે. વધુમાં વધુ રૂપિયા ચુમ્માલીસ હજાર સુધીની સહાય મળશે. નુકસાન સામે પેકેજ ખૂબ જ ઓછું, આટલામાં તો ખેડૂતો માટે ઘાસચારો પણ ન આવે તેવું કિસાન સંઘે જણાવ્યું છે. દિલ્હીમાં બ્લાસ્ટ, ગુજરાતમાં એલર્ટ. દિલ્હીના લાલ કિલ્લા પાસે કારમાં જોરદાર વિસ્ફોટ થયો હતો, જેમાં આઠથી વધુ લોકોના મૃત્યુ અને ચોવીસ લોકો ઘાયલ થયા હોવાના સમાચાર સામે આવ્યા છે. વિસ્ફોટનું કારણ અસ્પષ્ટ છે. દિલ્હી, મુંબઈ, હરિયાણા, ઉત્તર પ્રદેશ સહિત ગુજરાતમાં અમદાવાદ, ગાંધીનગર, સુરત, વડોદરા, રાજકોટમાં હાઈ એલર્ટ જારી કરાયું છે. સુરક્ષા એજન્સીઓએ સતર્ક રહેવા સૂચના અપાઈ છે. જોકે પેટ્રોલિંગ અને ચેકિંગ વધારાયું છે. બ્લાસ્ટ બાદ દિલ્હી પોલીસ કમિશનરનું પ્રથમ સત્તાવાર નિવેદન પણ સામે આવ્યું છે. દિલ્હીમાં લાલ કિલ્લા મેટ્રો સ્ટેશન પાસે કાર બ્લાસ્ટ મુદ્દે દિલ્હી પોલીસનું પહેલું સત્તાવાર નિવેદન પણ સામે આવ્યું છે. દિલ્હી પોલીસ કમિશનરે કહ્યું કે ઘટનાની ઊંડી તપાસ કરાઈ રહી છે. આ સામાન્ય બ્લાસ્ટ નથી. સાંજે લગભગ છ વાગ્યાને બાવન મિનિટે એક ધીમી ગતિએ આવતી કારે ટ્રાફિક સિગ્નલ પર ઊભી રહી અને પછી તે કારમાં બ્લાસ્ટ થયો હતો. જોકે ગુજરાત પોલીસે પણ હાઈ એલર્ટ જાહેર કર્યું છે. દિલ્હીમાં બ્લાસ્ટ બાદ ડીઆઈજી વિકાસ સહાયના મહત્વના આદેશો પણ સામે આવ્યા છે. પોલીસને એલર્ટ રહેવા ડીજીપી દ્વારા આદેશ આપવામાં આવ્યો છે. શહેર પોલીસ અને તમામ એજન્સીઓને એલર્ટ પર રહેવા સૂચના આપવામાં આવી છે. જોકે સોશિયલ મીડિયા પર ફેલાતી અફવાઓથી બચવા પણ કહેવામાં આવ્યું છે. અંબાલાલ પટેલની વરસાદને લઈને મહત્વની આગાહી. જાણીતા હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આગાહી કરી છે કે અઢાર નવેમ્બર બાદ ગુજરાતમાં વરસાદની શક્યતાઓ છે. બંગાળની ખાડીમાં લો પ્રેશર સિસ્ટમ અઢાર નવેમ્બર આસપાસ સર્જાશે, જે બાવીસ નવેમ્બર સુધી વાવાઝોડામાં પરિવર્તિત થઈ શકે છે. પરિણામે વીસથી લઈને ત્રીસ નવેમ્બર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે.
આગામી અઠવાડિયામાં લઘુત્તમ તાપમાન એકથી બે ડિગ્રી સેલ્સિયસ ઘટશે અને સત્યાવીસ ડિસેમ્બરથી ઠંડીનું પ્રમાણ વધશે, જ્યારે અગિયારથી બાવીસ જાન્યુઆરી વચ્ચે વરસાદ અને તીવ્ર ઠંડીની શક્યતા પણ અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. રાજ્ય સરકારે નવસો ને સુડતાલીસ કરોડ રૂપિયાનું પૂર રાહત પેકેજ જાહેર કર્યું. બનાસકાંઠા, પાટણ, પંચમહાલ, જૂનાગઢ અને કચ્છને સહાય મળશે. ખેડૂતોને ખેતી અને મકાનના નુકસાન માટે સહાય આપવામાં આવશે. એસડીઆરએફ અને રાજ્ય બજેટમાંથી સહાય ફાળવવામાં આવી છે. જોકે અઢાર તાલુકાના અસરગ્રસ્ત લોકોને આ સહાય આપવામાં આવશે. ખેડૂતોને હેક્ટર દીઠ રૂપિયા વીસ હજારની વિશેષ સહાય પણ આપવામાં આવશે. રાજ્ય સરકારે ભારે વરસાદથી પાયમાલ થયેલા ખેડૂતોને મોટી રાહત આપતો રૂપિયા નવસો ને સુડતાલીસ કરોડનો કૃષિ રાહત પેકેજ બે હજાર પચીસનો સત્તાવાર ઠરાવ જાહેર કર્યો છે. કૃષિમંત્રી જીતુ વાઘાણીની વીસ ઓક્ટોબરની જાહેરાતને અમલમાં મૂકતો આ ઠરાવ જૂનાગઢ, પંચમહાલ, કચ્છ, પાટણ અને બનાસકાંઠાના વાવ થરાદ સહિત પાંચ જિલ્લાના અઢાર તાલુકાના આઠસો ગામોના ખેડૂતોને તાત્કાલિક સહાય પૂરી પાડશે. ખાસ કરીને વાવ, થરાદ અને પાટણના ખેડૂતોને હેક્ટર દીઠ વીસ હજાર રૂપિયાની વિશેષ સહાય મળશે, જે સામાન્ય પાક નુકસાનીની સહાય ઉપરાંત આપવામાં આવશે. ઠંડીને લઈને હવામાન વિભાગની મહત્વની આગાહી. રાજ્યમાં બેવડી ઋતુનો અનુભવ થવાની આગાહી હવામાન ખાતા દ્વારા કરવામાં આવી છે. રાત્રે ઠંડી અને બપોરે ગરમીનો અહેસાસ થશે. લઘુત્તમ તાપમાન પંદરથી સોળ ડિગ્રી રહેશે, જોકે મહત્તમ તાપમાન ત્રીસથી બત્રીસ ડિગ્રી સુધી રહેશે. મહત્તમ અને લઘુત્તમ તાપમાનમાં વધઘટ થશે. જોકે આગામી સાત દિવસ સૂકું વાતાવરણ રહેવાની શક્યતા પણ વ્યક્ત કરવામાં આવી છે. તે સિવાય જો વાત કરવામાં આવે તો રાજ્યભરમાં ઠંડીનો ચમકારો હાલ વધી રહ્યો છે. વડોદરામાં સૌથી ઓછું ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું. રાજ્યના ઓગણીસ જિલ્લાઓ એવા છે કે જ્યાં વીસ ડિગ્રી તાપમાન નોંધાયું. અમદાવાદમાં પંદર પોઈન્ટ ત્રણ તો ગાંધીનગરમાં ચૌદ પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે. Gujarat બોર્ડની પરીક્ષાની તારીખો જાહેર. ધોરણ દસ અને બારની બોર્ડની પરીક્ષા છવ્વીસ ફેબ્રુઆરીથી લઈને સોળ માર્ચ વચ્ચે યોજાશે, જ્યારે ગુજકેટની પરીક્ષા ઓગણત્રીસ માર્ચના રોજ યોજાશે. બોર્ડે વિગતવાર કાર્યક્રમ જાહેર કર્યો છે. ધોરણ દસની પરીક્ષા દસ માર્ચ સુધી અને ધોરણ બારની પરીક્ષા સોળ માર્ચ સુધી ચાલશે. ખેડૂતોની જેમ અમને પણ રાહત પેકેજ આપો, માછીમારોની માંગ. Gujarat સરકારે તાજેતરમાં ખેડૂતો માટે રૂપિયા દસ હજાર કરોડનું રાહત પેકેજ જાહેર કર્યું, પરંતુ માછીમારોને બાકાત રાખતા અમરેલી સહિત દરિયાકાંઠાના વિસ્તારોમાં નારાજગી ફાટી નીકળી છે. જાફરાબાદ બંદરના માછીમારોનું કહેવું છે કે કમોસમી વરસાદ અને વાવાઝોડાના કારણે તેમને પણ કરોડો રૂપિયાનું નુકસાન થયું છે, છતાં પેકેજમાં તેમને સ્થાન નથી. માછીમારોની માંગ છે કે ખેડૂતોની જેમ અમને પણ રાહત પેકેજ આપો.
આવો મેસેજ આવે તો સાવધાન રહેજો. ઓનલાઈન શોપિંગની વધતી જતી લોકપ્રિયતા સાથે સાયબર ફ્રોડ પણ વધ્યા છે. મીશો લૂંટ ગિફ્ટના નામે એક નકલી વોટ્સએપ લિંક ફરી રહી છે, જે ગ્રાહકોને નિશાન બનાવે છે. પશ્ચિમ કચ્છ એસપીએ ચેતવણી આપી છે કે આ લિંક પર ક્લિક કરવાથી બેંક વિગતો અને અંગત માહિતી ચોરાઈ શકે છે. મીશોએ પણ સ્પષ્ટતા કરી છે કે તેઓ કોઈ લકી ડ્રો ચલાવતા નથી અને ક્યારેય ઓટીપી કે સીવીવી માંગતા નથી. અમિત ખૂંટ કેસમાં રાજદીપસિંહ રીબડાનું ગોંડલ તાલુકા પોલીસમાં સરેન્ડર. ગોંડલના ચકચારી અમિત ખૂંટ આત્મહત્યા કેસના મામલે મોટા સમાચાર સામે આવ્યા છે. રીબડાના રાજદીપસિંહ જાડેજાએ અંતે શરણાગતિ કરી છે. તાલુકા પોલીસ સ્ટેશનમાં હાજર થઈને સરેન્ડર કર્યું છે. જનગણના સેન્સસની નવી વેબસાઇટ લોન્ચ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરમાં જનગણના સેન્સસ ગુજરાતની નવી website Gujarat census dot G O V dot in launch કરી છે. આ વેબસાઇટ મોડર્ન ફીચર્સ અને મલ્ટી લેંગ્વેજ ફંક્શન ધરાવે છે. મુખ્યમંત્રી પટેલે જણાવ્યું છે કે આનાથી જનગણનાથી જનકલ્યાણના લક્ષ્યને વધુ બળ મળશે. તેમણે આગામી સેન્સસ બે હજાર સત્યાવીસના ડિજિટલ આયોજન અને પ્રથમ વખત રજૂ કરાયેલ સ્વગણતરી સુવિધાની પણ સરાહના કરી હતી. મહિલા અનામત મુદ્દે સુપ્રીમ કોર્ટની કેન્દ્રને નોટિસ. લોકસભા અને વિધાનસભામાં મહિલાઓને તેત્રીસ ટકા અનામત આપતા નારી શક્તિ વંદન અધિનિયમના અમલને લઈને સુપ્રીમ કોર્ટે કેન્દ્ર સરકાર પાસેથી સમયરેખા માંગી છે. કોંગ્રેસ નેતા જયા ઠાકુરની અરજી પર સુનાવણી કરતા કોર્ટે કાયદો પસાર થયા છતાં વિલંબનું કારણ પૂછ્યું છે. અરજીમાં કાયદામાં રહેલી પરિસીમન પછી લાગુ કરવાની શરત દૂર કરીને અનામત તાત્કાલિક લાગુ કરવાની માંગણી કરાઈ રહી છે. ગાંધીનગરમાં નવા આંદોલનની ચીમકી. ગાંધીનગર સચિવાલયમાં ખામીયુક્ત કેડર મેનેજમેન્ટને કારણે એક હજારથી પણ વધુ કર્મચારીઓ બઢતી વિના નિવૃત્ત થવાની સ્થિતિમાં છે. લગભગ ચૌદસો જેટલા નાયબ સેક્શન અધિકારી ડીવાયએસઓ બે હજાર એકત્રીસ બત્રીસ સુધીમાં સેક્શન ઓફિસરનો પગાર લેશે, પણ પદ ડીવાયએસઓનું જ રહેશે. એસોસિએશને વારંવાર લેખિત રજૂઆતો કરવા છતાં સરકારે કોઈ જવાબ ન આપતા કર્મચારીઓમાં હતાશા ફેલાઈ છે અને તેમણે તાત્કાલિક નિર્ણય નહીં લેવાય તો આંદોલનની ચીમકી પણ આપી છે. ચોટીલા આરોહણ સ્પર્ધા માટે નોંધણી શરૂ. ગુજરાત સરકારના રમતગમત અને યુવા પ્રવૃત્તિ વિભાગ દ્વારા છઠ્ઠી રાજ્યકક્ષાની ચોટીલા આરોહણ અવરોહણ સ્પર્ધા બે હજાર પચીસ છવ્વીસનું આયોજન સુરેન્દ્રનગર જિલ્લામાં કરવામાં આવ્યું છે. ચૌદથી અઢાર વર્ષના ભાઈઓ અને બહેનો આ સ્પર્ધામાં ભાગ લઈ શકે છે. ફોર્મ ભરવાની છેલ્લી તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર પચીસ છે અને સ્પર્ધા ડિસેમ્બરના છેલ્લા અઠવાડિયામાં યોજાશે.
ફોર્મ રૂબરૂ, પોસ્ટ અથવા તો કુરિયરથી જમા કરાવી શકાય છે. જો કે ફોર્મ ભરવા માટે તમે અહીંયા આપેલો ક્યુઆર કોડ સ્કેન કરીને પણ ફોર્મ ભરી શકો છો. પીટીસીના બીજા વર્ષમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ ટેટ વન પરીક્ષા આપી શકશે. રાજ્ય પરીક્ષા બોર્ડે પીટીસીના બીજા વર્ષના વિદ્યાર્થીઓને લાયક ગણીને ફોર્મ ભરવાની મુદત આપી છે. અઢાર નવેમ્બર સુધી ફોર્મ તેમજ વીસમી નવેમ્બર સુધી ફી ભરી શકાશે. ટેટ વનની પરીક્ષા એકવીસમી ડિસેમ્બરે લેવાશે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની જાણકારી તમારા સુધી પહોંચી શકે.